નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. અમદાવાદની સ્કૂલ હત્યાકાંડ માટે મોટું નિવેદન. અમૂલ ભટ્ટે જણાવ્યું છે કે કોઈને છોડવામાં નહીં આવે. દીકરીની લગ્નની ઉંમર 21 વર્ષ કરવા માટે ગોપાલ ઇટાલિયાની રજૂઆત. અમરેલીના લાઠી પંથકમાં ધોધમાર વરસાદ ખાબકી ગયો. ધાતરવાડી ડેમના 10 અને હિરણના એકના 7 દરવાજા ખોલવામાં આવ્યા છે. સુરતમાં ધોધમાર વરસાદ, કાકરાપાર ડેમ છલકાઈ ગયો છે. ભાવનગરમાં જળબંબાકાર, શેત્રુંજી ડેમ સિઝનમાં ચોથી વાર ઓવરફ્લો થયો છે. એલર્ટ થઈ ગયું છે. સાવલી ડેમના 11 દરવાજા ખોલવામાં આવ્યા છે. અમરેલીનો દરિયો ગાંડો તૂર બન્યો. 11 ખલાસી લાપતા, 70 બોટ ફસાયેલી હોવાના સમાચાર છે. સિંધી સમાજના લોકો અને પોલીસનું ઘર્ષણ જોવા મળ્યું છે. વાત છે અમદાવાદ સેવન ડે સ્કૂલની. લોકસભામાં ઓનલાઈન ગેમિંગ બિલ રજૂ કરવામાં આવ્યું. વિપક્ષે બિલની નકલ ફાડીને શાહ ઉપર ફેંકી. વરસાદ જોવા મળ્યો, નદીઓમાં પૂર અને ડેમ છલકાયા છે. જાણી લો તમામ સમાચાર આ વિડીયોમાં. ભારે વરસાદથી મધુબન ડેમમાં પાણીની જોરદાર આવક થઈ જવા પામી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વલસાડ પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે મધુબન ડેમમાં પાણીની આવક વધી રહી છે. હાલમાં મધુબન ડેમની સપાટી 76.05 મીટરે પહોંચી ગઈ છે. ડેમમાં પાણીની આવક વધતા ડેમના 10 દરવાજા 1.50 મીટરે ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પાણી છોડાતા નદી કિનારાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદ, નદીઓમાં પૂર અને ડેમો છલકાયા છે. ગીર સોમનાથની હિરણ નદીમાં ઘોડાપૂર, પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમ ઘાટમાં પાણીમાં ગરકાવ, માતરવાણિયાથી પસાર થતી મેઘલ નદીમાં ઘોડાપૂર, બગડુ નજીક આવેલા બંદુક નદીમાં ઘોડાપૂર, કાળવા નદીમાં ભારે વરસાદથી ઘોડાપૂરની પરિસ્થિતિ, ધણેજ ગામ પાસે આવેલી આંબાકુઈ નદીમાં ઘોડાપૂર, હિરણ ડેમ ઓવરફ્લો થઈ ગયો, એલર્ટ થઈ ગયું છે. રાજ્યમાં હાલ 64 ડેમને હાઈ એલર્ટ ઉપર, 29 ડેમને એલર્ટ ઉપર તથા 21 ડેમને વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિપક્ષે બિલની નકલ ફાડીને શાહ ઉપર ફેંકી. લોકસભામાં વિપક્ષી સાંસદોએ બિલની નકલ ફાડી નાખી. એટલું જ નહીં, તેમણે બિલની નકલ ફાડીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉપર ફેંકી. આ પછી ભારે હોબાળાને કારણે સ્પીકર ઓમ બિરલાએ લોકસભાની કાર્યવાહી બપોરે 3 વાગ્યા સુધી સ્થગિત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભામાં ઓનલાઈન ગેમિંગ બિલ રજૂ. કેન્દ્ર સરકારે લોકસભામાં ઓનલાઈન ગેમિંગ સંવર્ધન અને વિનિયમ વિધેયક 2025 બિલ રજૂ કર્યું. આ કાયદો નાગરિકોની સુરક્ષા સાથે નવીનતાને પ્રોત્સાહન આપશે. વિધેયક હેઠળ ઈ સ્પોર્ટ્સ અને સોશિયલ ગેમ્સને પ્રોત્સાહન આપવામાં આવશે, જ્યારે નુકસાનકારક ઓનલાઈન મની ગેમ, જાહેરાતો અને સંબંધિત નાણાકીય વ્યવહારો પર પ્રતિબંધ મુકાયો છે.
ઉપરાંત ફેન્ટસી સ્પોર્ટ્સ સિવાય પોકર, રમી અને ઓનલાઈન લોટરી જેવી જુગાર પ્રવૃત્તિઓને ગેરકાયદેસર ગણવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંધી સમાજના લોકો અને પોલીસનું ઘર્ષણ. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા થઈ. આ વિદ્યાર્થીની બોડી વાલીએ શાળામાં પહોંચ્યા હતા. આ દરમિયાન મોટી સંખ્યામાં લોકો શાળામાં પહોંચતા અરાજકતા ફેલાઈ. આ દરમિયાન અમદાવાદની સેવન ડે સ્કૂલમાં સિંધી સમાજના લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા. ઉલ્લેખનીય છે કે સિંધી સમાજના લોકોએ શાળામાં ઘૂસીને પ્રિન્સિપાલ અને સ્ટાફને માર માર્યો. આ સાથે શાળામાં પણ તોડફોડ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીનો દરિયો ગાંડો તૂર બન્યો. 11 ખલાસીઓ લાપતા, 70 બોટ ફસાયેલી છે. અમરેલીના દરિયામાં તોફાનની પરિસ્થિતિ ઊભી થઈ છે. બે બોટ ડૂબી જવાથી 28 માછીમારોમાંથી 17ને બચાવી લેવાયા છે. હજુ પણ 11 ખલાસી લાપતા છે. ધારાસભ્ય હીરા સોલંકીએ મુખ્યમંત્રીને માહિતી આપતા જણાવ્યું છે કે દરિયામાં ભારે કરંટ હોવાથી નેવી, કોસ્ટગાર્ડ પણ રેસ્ક્યુ કરી શકે તેમ નથી. હાલમાં પણ 60થી 70 જેટલી બોટ દરિયામાં ફસાયેલી છે. પીપાવાવ કોસ્ટગાર્ડની ટીમ મદદે પહોંચી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબલી ડેમના 11 દરવાજા ખોલવામાં આવ્યા. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં અનેક જિલ્લામાં વરસાદ ખાબકી ગયો, જેમાં વંથલી તાલુકાના ખોરાસા ગામ પાસે આવેલ સાબલી જળાશયમાં ઉપરવાસમાં પાણીની આવક વધતા ડેમના 11 દરવાજા 1.50 મીટર સુધી ખોલવામાં આવ્યા. દરવાજા ખોલતા અનેક ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા, જેમાં વંથલી તાલુકાના ખેરાસા, સેંદરડા અને કેશોદના મગરવાડા, માણેકવાડા, ડેરવણ ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. નદીના પ્રવાસથી દૂર રહેવા માટે લોકોને સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં જળબંબાકાર, શેત્રુંજી ડેમ સિઝનમાં ચોથી વાર ઓવરફ્લો થયો છે. ભાવનગર જિલ્લામાં ભારે વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. પાલીતાણાનો શેત્રુંજી ડેમ સિઝનમાં ચોથી વાર ઓવરફ્લો થયો છે. જોકે ડેમના 59 દરવાજા 1 ફૂટ ખોલાયા છે. નીચાણવાળા 17 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મહુવામાં ગરાસવો નદી ગાંડી તૂર બની. ગોંદરણી ગામ પાસે એક વ્યક્તિ નદીના પટમાં ફસાયો. સ્થાનિક તંત્ર અને ફાયર બ્રિગેડની 6 કલાકની મહેનત બાદ તેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ધોધમાર વરસાદ, કાકરાપાર ડેમ પણ છલકાયો છે. સુરતમાં ધોધમાર વરસાદે તાંડવ મચાવ્યું છે. અનેક વિસ્તારો જળબંબાકાર થઈ ગયા છે. તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. જળસ્તર વધતા 1.25 લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે. આ ઉપરાંત ઉકાઈ ડેમની સપાટી 166.70 મીટરે પહોંચી છે. નવ ગેટ ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. કોઝવે ઓવરફ્લો થયો. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. વરસાદથી ડેમમાં પાણીની આવક વધી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધાતરવાડી ડેમના 10 અને હિરણના એકના સાત દરવાજા ખોલવામાં આવ્યા છે. રાજ્યમાં છેલ્લા 3 દિવસ દરમિયાન વરસેલા ભારે વરસાદને કારણે ઘણા વિસ્તારમાં જળબંબાકાર જોવા મળ્યો. આવામાં ભારે વરસાદને કારણે અમરેલીનો ધાતરવાડી, ગીર સોમનાથનો સિંગોડા અને જૂનાગઢનો મધુવંતી ડેમ છલકાયા છે. આ સાથે હિરણ વન ડેમના સાત દરવાજા ખોલવામાં આવ્યા છે, જ્યારે અમરેલી જિલ્લામાં આવેલા ધાતરવડી ડેમના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીના લાઠી પંથકમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. રાજ્યમાં ઘણા વિસ્તારમાં ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે, જેમાં અમરેલી જિલ્લામાં પણ ભારે વરસાદ વરસી ગયો. આવામાં જરાખિયા, સુરજપરા, ટોટા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. અમરેલી જિલ્લાના ચેકડેમ, તળાવો, નદી અને નાળાઓમાં નવા નીરની આવક થઈ છે. આ સાથે ઘણા નદી નાળા હાલ બે કાંઠે વહેતા જોવા મળી રહ્યા છે. વરસાદ થવાને કારણે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. આ સાથે વરસાદથી પાકને નવું જીવન મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીની લગ્નની ઉંમર 21 કરવા માટે ગોપાલ ઇટાલિયાની રજૂઆત. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગુજરાતમાં દીકરીઓના લગ્નની કાયદેસર વયમર્યાદા 18થી વધારીને 21 વર્ષ કરવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. આ ઉપરાંત લગ્નની નોંધણી પણ દીકરીના આધાર કાર્ડના સરનામા પર ફરજિયાત થવી જોઈએ તેવી માંગ કરાઈ છે. આ પહેલનો મુખ્ય હેતુ પ્રેમ લગ્ન અને ભાગી જવાના કેસો તેમજ ખોટી લગ્ન નોંધણીઓ ઉપર અંકુશ લાવવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમૂલ ભટ્ટે કહ્યું છે કે કોઈને છોડવામાં નહીં આવે. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા કેસ અંગે એમએલએ અમૂલ ભટ્ટે મોટું નિવેદન આપ્યું છે. તેમણે સરકાર વતી બાહેધરી આપતા કહ્યું છે કે આ ઘટનામાં સામેલ કોઈને છોડવામાં નહીં આવે. સાથે જ લોકોમાં શાંતિ જળવાઈ રહે તે માટે અપીલ પણ કરી હતી. કાયદો હાથમાં ન લેવા માટે તેમણે વિનંતી પણ કરી હતી અને તમામ લોકોને પોતાના ઘરે પરત જવા માટે પણ અપીલ કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.